દુનિયાનું સૌથી સાંકડું શહેર. શું તમે દુનિયાના સૌથી સાંકડા શહેર વિશે જાણો છો? ચીનના યુનાન પ્રાંતમાં આવેલ યાન્જિન નામના શહેરને વિશ્વનું સૌથી સાંકડું એટલે કે નેરોએસ્ટ શહેર માનવામાં આવે છે. પહેલીવાર જોઈને માનવું મુશ્કેલ થઈ જાય કે આવું કોઈ શહેર ખરેખર આ ધરતી પર છે. આ શહેર પર્વતોમાંથી વહેતી નદીના બંને કિનારે વસેલું છે કે જેના કારણે તેને સૌથી સાંકડા શહેરનો દરજ્જો મળ્યો છે. આ શહેર કોઈ નાનું અમથું શહેર નથી, પરંતુ 5 લાખથી પણ વધુની વસ્તી ધરાવે છે. જો કે નવાઈની વાત એ છે કે આ સુંદર દેખાતા પહાડો અને નદીઓની વચ્ચે જીવવું સરળ નથી. શહેરનો સૌથી સાંકડો વિસ્તાર 30 મીટર, જ્યારે સૌથી પહોળો વિસ્તાર 300 મીટર છે. તો નદીની બંને બાજુએ એક રસ્તો છે કે જેના પરથી અહીંના લોકો અવરજવર કરે છે. નદીના કારણે આ રસ્તાઓ કેટલાક કિલોમીટર લાંબા છે, તેમજ કિનારે મકાનો બનેલા છે, પરંતુ અહીં પુલની સંખ્યા ઓછી છે. પહાડોની વચ્ચે વસેલા આ શહેરની મુલાકાત લેતી વખતે મોટાભાગના લોકોની હાલત ખરાબ થઈ શકે છે અને પૂરથી બચવા માટે નદી કિનારાની ઇમારતોને થાંભલાના ટેકાના સહારે બાંધવામાં આવી છે. હવે તમને સવાલ થતો હશે કે લોકો આટલી બધી મુશ્કેલીઓની વચ્ચે અહીં કેમ જીવે છે? તો અહીં રહેતા મોટાભાગના લોકો ઘણી પેઢીઓથી ત્યાં રહે છે અને તે પોતાના શહેરને છોડીને બીજે ક્યાંય જવા નથી માંગતા. તો આવા જ વધુ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે please like, share and subscribe our channel.